હારે તે તો મથી મથી ફેરવી છે માળા, હારે તે તો મથી મથી ફેરવી છે માળા, હારે એના ઘસાઈ ગયા છે પારા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા? હારે એના ઘસાઈ ગયા છે પારા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા? હારે તું તો ગંગાને જમુના નાયો, હારે તું તો ગંગાને જમુના નાયો, હારે તારા કાળજા રહી ગયા કોરા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા? હારે તે તો અમરો ને ડમરો રોપ્યો, હારે તે તો અમરો ને ડમરો રોપ્યો, હારે તે તો નો રોપ્યો તુલસીનો ક્યારો રે, તને ક્યાંથી મળે રામ રખવાળા? હારે તે તો 68 તીરથ કર્યા, હારે તે તો 68 તીરથ કર્યા, હારે તે તો માવતરની નથી કરી સેવા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા? હારે તે તો સાધુને સંતો જમાડ્યા, હારે તે તો સાધુને સંતો જમાડ્યા, એ તારા ભાણેજ રહી ગયા ભૂખ્યા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા? હારે તે તો સાડીને સાડી પહેરાવી, હારે તે તો સાડીને સાડી પહેરાવી, એ તારી બેની રહી ગઈ રોતી રે, તને ક્યાંથી મળે રામ રખવાળા? હારે તે તો શાળાને ઓરો કર્યો, હારે તે તો શાળાને ઓરો કર્યો, હે તારા ભાઈઓ રહી ગયા આઘારે, તને ક્યાંથી મળે રામ રખવાળા? હારે તે તો દાન ને પુણ્ય ન કર્યા, હારે તે તો દાન ને પુણ્ય ન કર્યા, હારે તે તો પાપના પોટલા બાંધ્યા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા? હારે તે તો પાપના પોટલા બાંધ્યા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા? હારે તે તો મથી મથી ફેરવી માળા, હારે એના ઘસાઈ ગયા છે પારા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા?